આજે 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઠેર ઠેર સમગ્ર દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી. તેમજ આ દિવસે દેશમાં ઉત્કૃષ્ટ અને વિશિષ્ટ કામગીરી કરનાર પોલીસ જવાનો, અધિકારીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે આજે ગુજરાત પોલીસની છાતી ગજગજ ફૂલાવે તેમજ ગર્વ સમાન એવા ભરૂચ જિલ્લાના ASI Pradeep Moghe, જેમને બીજી વખત પ્રેસિડેન્શિયલ એવોર્ડ એનાયત કરવામાં આવ્યું હતું અને તેમને સન્માનિત કર્યા હતા. વાત કરવામાં આવે તો પ્રદીપ મોઘે છે તેઓ પોતાની વિશિષ્ટ કામગીરીને લઈને જાણીતા છે અને આના જ કારણે તેમને આ પ્રકારની પ્રસિદ્ધિ હાંસલ થઈ છે. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે 26 જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસની સમગ્ર દેશભરમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારના સમયે લોકોએ રાષ્ટ્રીય તિરંગાને સલામી આપી ઠેર ઠેર દેશના જે ગીતો છે તેના તાલે રંગે તેઓ ઝૂમ્યા હતા. તેમજ કેટલાક પોલીસ જવાનો, ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ જે વર્ષ દરમિયાન કરવામાં આવેલી ઉત્કૃષ્ટ અને વિશિષ્ટ કામગીરી લઈને તેમને ખાસ એવોર્ડથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. તેવી જ રીતે ભરૂચ જિલ્લામાં ફરજ બજાવતા ASI તરીકે પ્રદીપ મોઘે તેમને બીજી વખત રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં વાત કરવામાં આવે તો ગુજરાતના કુલ 17 જેટલા કર્મચારીઓ અને અધિકારીઓને આજે પ્રેસિડેન્શિયલ એવોર્ડ ફોર મેરિટોરિયસ નામથી જે એવોર્ડ છે તેનાથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રદીપ મોઘેએ ભરૂચ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતની પોલીસનું ગૌરવ વધાર્યું છે અને તેમને આ એવોર્ડથી ફરી એકવાર પરિવારમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. આવી જ રીતે આશા રાખીએ છીએ કે પ્રદીપ મોઘે છે તે દેશની સુરક્ષા, રાજ્યની સુરક્ષા માટે એવા લોકોના સેવક બનીને ફરજ નિભાવતા રહે અને આવી જ રીતે તેઓ એવોર્ડ પ્રાપ્ત કરતા રહે. આજે બીજી વખત છે તેમને આ પ્રકારે પ્રેસિડેન્શિયલ એવોર્ડથી એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, ત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.